નમસ્તે મિત્રો, આપ સૌ સાહિત્ય પ્રેમી, વાચન પ્રેમી મિત્રોનું ઓડિયો ગુજબુક્સમાં સ્વાગત છે. અત્યારે આપણે વાંચી રહ્યા છીએ વર્ષના પ્રત્યેક દિવસ માટે એક એમ ત્રણસો પાંસઠ સુંદર સંદેશાઓ સાથેનું આ અદ્ભુત પુસ્તક ઉઘડતા દ્વાર અંતરના. August seven. પ્રકાશમાં વિચરણ કરો અને સત્યનો પ્રકાશ તમારા પર પૂર્ણપણે ફેંકાય તો ડરો નહીં. તમારે કશું જ છુપાવવાનું ન હોય, કશી બાબતે શરમાવાનું ન હોય, ત્યારે તમે સાવ નાના બાળક જેવા મુક્ત હો છો, જેને કોઈ વિધિનિષેધ નથી, જેનો સાચો આનંદ સહજ રીતે પ્રગટ થાય છે. તે આનંદથી ઉભરાતું હોય છે અને એ આનંદનો બીજાને રંગ લાગતો હોય છે. એના સંપર્કમાં આવતા સૌ કોઈ પ્રત્યે તે આનંદના કિરણો વિખેરે છે. આનંદ સંતાડી કે શમાવી દઈ શકાતો નથી. અનેક રીતે તે વ્યક્ત થાય છે, એક દ્રષ્ટિમાં, એક શબ્દમાં, એક ભાવમુદ્રામાં. આનંદ લોકોને પોતાના ભણી ખેંચે છે. દરેક જણ આનંદી, સુખી લોકોને પ્રતિસાદ આપે છે અને એના સાથને માણે છે. લોહચુંબક જેમ લોહને આકર્ષે તેમ આનંદ લોકોને પોતાના ભણી આકર્ષે છે, જ્યારે દુઃખ, શોક અને નિષેધાત્મક ભાવો તેમને દૂર કરે છે. તમે જ્યારે જાણો કે તમે યોગ્ય જગ્યાએ છો અને યોગ્ય વસ્તુ કરી રહ્યા છો, ત્યારે તમારામાંથી આનંદ અને સ્વાતંત્ર્યના કિરણો પ્રસરે છે. તમારે માટે બધું સરળતાથી વહે છે અને યોગ્ય સ્થાને ગોઠવાઈ જાય છે. તમે ઉત્તમોત્તમને તમારા ભણી ખેંચો છો. એ સિવાય બીજું કાંઈ થઈ શકે જ નહીં, કારણ કે સમાન સમાનને આકર્ષે છે. આપનો આજનો દિવસ શુભ રહે.